તો હર હર મહાદેવ, આપ સૌનું સ્વાગત છે. આજે મંદિર પર છે અને આજના બ્લોગમાં સ્વાગત છે. આખો દિવસ રહેજો વિડીયોમાં. નાયો નહીં મેં, કેમ કે ઉતાવળથી આવ્યા. બાકીના છોકરાઓ ગયા છે અંદર. તો જુઓ, અહીં ગાડી મસ્ત વાતાવરણ છે. તો બધાને હર હર મહાદેવ અને હર હર મહાદેવ કમેન્ટ કરી દેજો. જો મંદિર, અમારા ગામનું મંદિર, કેટલું સરસ છે મંદિર.
તો જોઈ શકો છો મિત્રો, અહીંયા જ્યારે અમે નાના હતા ત્યારે અહીંયા આ મંદિરે આવતા હતા. ત્યારે છે ને આ મંદિર હતું, એ મંદિર હતું જ નહીં, એકદમ નાના અમથું મંદિર હતું. અત્યારે તો બહુ ભવ્ય મંદિર બની ગયું છે અને બહુ સુંદર અને બહુ મસ્ત એમ મહાદેવનું મંદિર જોઈને ખુશ થઈ જઈએ એ ટાઈપનું મંદિર છે. તમે જોઈ શકો છો. અને શિવરાત્રિ અહીંયા એટલી સરસ ઉજવાય છે મિત્રો કે તમને શું કેમ, આમ અહીંયા ગાડી પ્રસાદી લેવાની બી એટલી મજા આવે અને પ્રસાદી મિત્રો એટલી સરસ હોય બી છે કે તમે એમ સારું એટલું સરસ લાગે જમવાનું, તો મને એટલું ભાવે. ઘરે એ ટાઈપનું લગ્નમાં બિલકુલ નહીં ભાવે, પણ એ જ લોકો અહીંયા જમવાનું જ્યારે બનાવે અને એ જમવાનું જેટલું સરસ ને એટલું સ્વાદ ભરેલું હોય છે કે લાખો અમારા આખા ગામના અને આજુબાજુના ગામના લોકો બધા જ અહીંયા જમવા માટે આવે છે મિત્રો, અને બહુ જ એમ મજા આવે.
તો જોઈ શકો છો, આ રસ્તો છે, મસ્ત મજાનો.
હા, આપણે તો જે જમીએ તે કેવું કે જમતા હોય ને મિત્રો, એટલે આપણે કોઈ દિવસ એમ જ નહીં જમવું જોઈએ મંદિરે. હંમેશા દાન પાત્રમાં કંઈક ને કંઈક નાખવું જોઈએ. અથવા અમે તો કેવું શિવજીનો ફાળો આપીએ જ છીએ, એટલે અમે કેવું કે અમારા ફળિયામાં ઉઘરાવે એટલે અમે તો નોંધાવીને પૈસા આપી જ દઈએ અને ખૂબ જ એમ સારું લાગે મિત્રો. એ વાતાવરણ એટલું શાંત અને એટલું સરસ છે કે મન એકદમ શાંત થઈ જાય, મગજ ચૂપ થઈ જાય. જે મગજ બહુ એકદમ શાંત થઈ જાય, મગજ એકદમ જ ચૂપ થઈ જાય. જે આખો દિવસ બોલ બોલ કરતું હોય, પણ આવી જગ્યાએ બેસીએ શાંત જગ્યામાં એટલે એકદમ મન એકદમ જ શાંત થઈ જાય. એને કંઈ કહેવું જ નહીં પડે, એની મેળે જ ચૂપ થઈ જાય. તો મનને શાંત કરવું હોય તો મંદિરના દર્શન કરવા ચોક્કસપણે જવું જ જોઈએ, તો આપણું મન એકદમ જ શાંત થઈ જાય મિત્રો. અને થોડી વાર તો આપણને એમ એવું લાગે કે આપણને કોઈ જાતનો ભાર નથી. એટલે મંદિરે દર્શન કરવા જાઓ, જાઓ ને જાવ જ એમ. મારું તો એવું જ કહેવું છે કે મંદિરે દર્શન કરવા અથવા બેસવા પણ ત્યાં જાઓ, તમારું મન એકદમ જ શાંત થઈ જશે અને તમને બહુ રિલેક્સ ફીલ પણ થશે. એમ બી આપણે મંદિર છે, આપણા ભગવાનનું મંદિર છે અને ભગવાન એ આપણા પિતાશ્રી છે, એટલે પિતાશ્રી પાસે જઈને જે દુઃખ હોય બધું આપી દેવાનું અને સુખ લઈને આવતું રહેવાનું. બસ એટલું હળવું ફીલ થશે કે તમે આનંદ આનંદ થઈ જશે એમ. તો બીજું કંઈ નહીં, આ વિડીયો તમને કેવું લાગ્યું છે? બહુ જ નાનું વિડીયો બનાવ્યું છે મેં, મંદિરે ગયેલો હતી. તો તમે જોઈ શકો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા અને મસ્ત મંદિરના.